મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી જ આપણે તમારા માટે લઈને આવે છે એકદમ દેશી નુસ્ખો. તમને ખબર જ છે કે આપણે જે જે વિડીયો તમને બતાવીએ છીએ એ વિડીયો તમે ટ્રાય કરતા હશો તો તમારું જે તમારી બીમારી હશે તે મળતી જ હશે. અને આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ નવો અને દેશી નુસ્ખો. તો મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે, બધા જ ભાઈ બહેનોની એક જ પ્રોબ્લેમ હોય છે કે આખો દિવસ આપણે ગરમીમાં ફરીએ છીએ. તમે ગમે એટલું ઠંડુ પીવો છો, તમને ખબર જ છે કે આપણે જેટલું ઠંડુ પીએ એટલું ગરમ પડે છે. તો આખો દિવસ આપણે આટલી ગરમીમાં ફરીએ ને તો પછી રાત્રે આપણને પગના તળિયા બળે છે અને બધા જ મિત્રોની અત્યારે આ પ્રોબ્લેમ વધારે છે, એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, તમને પગના તળિયા બળે છે, તમે દવા ગોળી લો છો, અમુક લોકો દવા ગોળી લેશે પણ એમને આરામ નહીં થતો, કારણ કે મેં પણ લીધેલી ત્યારે તો મને પણ આરામ નથી થયો. તો મારી મમ્મીએ મને આ ઉપાય બતાવ્યો કે આપણે દેશી નુસ્ખાથી આપણા પગના તળિયા બળતા હોય તો 2 જ મિનિટની અંદર કઈ રીતે રાહત થાય, એકદમ આસાનીથી, કોઈ પણ પૈસા ખર્ચ્યા વગર ઘરના સામાનમાંથી. આ શું લીધું છે? મેં ડુંગળી લીધી છે. બધાના ઘરમાં ડુંગળી તો વપરાતી જ હોય છે ને, એવું તો બને જ ના કે ડુંગળી ના હોય. તો આપણે ખાલી એક ડુંગળી લઈ લેવાની છે. ડુંગળીને મેં આવી રીતના કટ કરી લીધી છે, કોઈ પણ 1 રૂપિયાના ખર્ચ વગર આ ડુંગળી લીધી છે ને આ ડુંગળી આપણા પગના તળિયા બરે તો આવી રીતના આપણા પગના તળિયે આપણે આવી રીતના ઘસવાની છે. ખાલી 10 જ સેકન્ડ તમારે બે પગે આવી રીતના ડુંગળી ઘસવાની. તો આવી રીતના તમે ડુંગળી ખાલી 10થી 15 સેકન્ડ તમારા પગના તળિયે ઘસો ને એટલે ગમે તેવો તમારો તળિયો બળતો હશે તો એકદમ 100% રાહત થઈ જશે. તો તમે એકવાર આ વિડીયો જોઈને અને આ ઉપાય કરીને જોજો ને તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આપણી ચેનલ નામ છે Varshaben village farming, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું નામ ભૂલતા અને ફરી જ મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.